દ્વિતીય સોમવાર ભક્તિમાસના શ્રાવણના બીજા સોમવારના પવિત્ર પાવન દિવસમાં અને જ્યાં શક્તિના બેસણા છે એવા એક પાવન પરિસરમાં શ્રી કુત્સત ગોત્રી માંડલિયા રાવલ પરિવાર અને એ પરિવારના જ સુરેન્દ્રનગરથી માંડલ પદયાત્રા સંઘ તથા સમસ્ત માઈ ભક્તો દ્વારા આયોજિત ખંભલાઈ શક્તિ ગ્રુપ મહિલા મંડળ સુરેન્દ્રનગરના પણ સહભાગીપણાથી શિવ મહાપુરાણ શિવગાથાના ચતુર્થ દિવસના સત્રે વિનંતી કરીશ પદયાત્રા સંઘના વડીલો, ખંભલાઈ શક્તિ ગ્રુપ મહિલા મંડળના બહેનો, મુખ્ય યજમાન, સહ યજમાન અને પાટલા યજમાનને કે સુરેન્દ્રનગરના વિદ્વાન યુવા કથાકાર શાસ્ત્રી શ્રી ગૌરવભાઈ રાવલના પૂજન માટે પદયાત્રા સંઘના વડીલો, ખંભલાઈ શક્તિ ગ્રુપ મહિલા મંડળ સુરેન્દ્રનગરના બહેનો, મુખ્ય યજમાન, સહ યજમાન અને પાટલા યજમાન પધારશે તેવી વિનંતી છે.
એક બાઈકની ચાવી ખોવાણી છે, બાઈકની કોઈને મળે તો.
ઝડપથી આવજો જેમને વક્તા પૂજન કરવાનું છે. શાસ્ત્રીજીનું પૂજન આ આપણો રોજનો ક્રમ છે, જેથી પદયાત્રા સંઘના વડીલો, ખંભલાઈ શક્તિ ગ્રુપ મહિલા મંડળની બહેનો, મુખ્ય યજમાન, સહ યજમાન અને પાટલા યજમાન વક્તા પૂજન માટે ઝડપથી કથા મંચ પર આવશે. આજે મેં જે ખેસ ઓઢ્યો છે એમાં જ આપ સૌ જોઈ રહ્યા છો
બોલો વ્યાસ નારાયણ ભગવાન
કે ઓમ નમો ભગવતે વાસુદેવાય એવું આમાં અંકિત કરવામાં આવ્યું છે. મારે વાત કરવી છે મંત્રની કે મા ભગવતી ગાયત્રીનો 24 અક્ષરનો મંત્ર, ઠાકોરજીનો ઓમ નમો ભગવતી વાસુદેવાય બારાક્ષરી 12 અક્ષરનો મંત્ર, શિવજીનો પંચાક્ષરી ઓમ નમઃ શિવાય મંત્ર, અને એથી પણ આદિ મેં પુનિયાદ, આટલું બધું ન બોલી અગાય તો એકાક્ષરી ઓમ.
એટલે કહેવાનો મારો ભાવાર્થ કે મંત્રમાં પણ આપણે બધા જાણીએ છીએ. ગઈકાલે જ અહીં રાત્રે જ્યારે વડીલો સાથે હું બેઠો હતો ત્યારે મંત્ર શક્તિ અંગેની બે એક એવી દિવ્ય સંસ્થાઓ સાથે એ ગાદીપતિઓને યાદ કર્યા. એ વાતમાં હું જતો નથી, પણ મારા મનને રોકી નહીં શકું. ગાયત્રી ઉપાસના અને અનુષ્ઠાનથી બ્રહ્મલીન પૂજ્ય બચુ અદા માંડણ કુડલા ગાયત્રી અનુષ્ઠાનથી જ એમની સિદ્ધિ પ્રસિદ્ધિ અને જે કાંઈ એમની પાસે દર મંગળવારે લોકોની લાઈન લાગતી. અને એવું જ ફરી યાદ કરીએ તો આજે ગધેથડમાં પણ બાપુની એ ગાયત્રી ઉપાસનાની એ મંત્ર શક્તિનો પ્રતાપ છે. આ કહેવા પાછળનો મારો ભાવાર્થ એ છે. અને એથી આગળ વધીને વાત કરીએ તો તમારા સુરેન્દ્રનગર જિલ્લાના જ એક સંતના શબ્દો છે કે સમગ્ર વિશ્વની, સમગ્ર સૃષ્ટિની, સમગ્ર વિશ્વની સજીવ સૃષ્ટિ કેટલી? આપણા શાસ્ત્રમાં દરેક યોનિમાં કેટલા જીવ કેટલા એનું બતાવેલું છે, જેમાં કીડી મકોડાઈ આવી જાય, જેમનામાં જીવ છે એ સજીવ. તો સમગ્ર વિશ્વની સજીવ સૃષ્ટિ કેટલી તો આપણને ખબર નથી. તમારી મારી ગણતરી થઈ શકે, સિંહની ગણતરી થઈ શકે, પણ સમગ્ર સજીવ સૃષ્ટિની ગણતરી કરવી અશક્ય છે. અને એવી સમગ્ર સજીવ સૃષ્ટિની કોઈ શુશ્રુષા, એમનું લાલન પાલન કરનારનો કોઈ એવું એક પરમ તત્વ છે, જેને આપણે વિવિધ સ્વરૂપે કોઈ સોમનાથ મહાદેવ તરીકે, કોઈ મા તરીકે, શક્તિ તરીકે, ખંભલાઈ મા તરીકે, કોઈ સંતોષી મા તરીકે, એ સૌના ભરોસા, ભક્તિ અને શ્રદ્ધા પ્રમાણે એ રૂપ કે સ્વરૂપને ભજતા અને એ ભક્તિ કરતા આવ્યા છે. એવા આજના આ પ્રાથમિક મારા કેટલાક મંત્ર અને એ સજીવ સૃષ્ટિની વાત સાથે થોડી શાંતિ રાખજો કે બે વાત એક સાથે નહીં મજા આવે. કુત્સત ગોત્રી માંડલિયા રાવલ પરિવાર અને તેમના પરિવારજનો, પદયાત્રા સંઘ અને પદયાત્રીઓ, મુખ્ય યજમાન શ્રીમતી ચંદ્રિકાબેન અને ત્રિવેદી પરિવારના પરિવારજનો, સહયજમાનશ્રીઓ, પાટલા યજમાનશ્રીઓ, શ્રોતા શિવ ભક્ત ભાઈ બહેનો, નગરજનો અને શાસ્ત્રી ગૌરવભાઈ રાવલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસ અમૃતનું પાન કરતા સૌનું શ્રી કુત્સત ગોત્રી માંડલિયા રાવલ પરિવાર સુરેન્દ્રનગરથી માંડલ પદયાત્રા સંઘ વતી અને મહિલા મંડળ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. જીવ અને શિવની કલ્યાણની આ ગાથા અને એવા ભોળા ભગવાનના આજે વિવાહ થવાના છે. આપણા શાસ્ત્રમાં 16 સંસ્કારો આપણા જન્મથી લઈને જઈએ ત્યાં સુધીમાં અંત્યેષ્ટિ સંસ્કાર સુધી એવો એક આપણા જીવનનો, કારણ કે આપણે માણસ છીએ, માનવ છીએ, આપણા જીવનનો એક મહત્ત્વનો સંસ્કાર એકમાંથી બે, અને એ સહજીવનના આપણે ઘણીવાર હાસ્ય કલાકારો એવું કહેતા હોય છે, બે પૈડા હરખા, નાના મોટા હોય તો એ બધું ચાલતું જ હોય છે, જેટલું આપણું લખાયેલું હોય ત્યાં સુધી ઠીક છે, એ હાસ્યની રીતે. પણ એવા એકમાંથી બે થવાનો એક એવો આપણો સંસ્કાર પૈકીનો એટલે વિવાહ, શુભ વિવાહ પ્રસંગ કે એ સંસ્કાર, એવા જ શિવજીના વિવાહમાં આપણે સૌ સામેલ થઈ રહ્યા છીએ. ત્યારે જીવને શિવ તરફ પ્રયાણ કરવાની પ્રેરણા આપતી કથા એટલે શિવગાથા. આમ જીવને શિવ તરફ પ્રેરણા આપતી આ કથાના ચતુર્થ દિવસના આ સત્રનો પ્રારંભ કરવા આપણા સૌ વતી શિવપુરાણના શ્રીચરણોમાં વંદન, વક્તા ગૌરવભાઈના ચરણોમાં વંદન સાથે વિનંતી કરીશ કે આપણને એ શિવ તરફની પ્રેરણાની પ્રેરણાત્મક ગાથાનું ગાન કરી પાવન અને પ્રેરિત કરે એવી પ્રાર્થના સાથે અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય ખંભલાઈ, જય સોમનાથ, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. ધન્યવાદ.